Hello everyone, welcome and welcome back to my channel. So guys, આજે છે ખોડિયાર જયંતિ અને આપ સૌને હેપી ખોડિયાર જયંતિ. ખોડિયારમાં તમારા બધાની ઈચ્છા પૂરી કરે અને એમના આશીર્વાદ સદાય આપણા બધા ઉપર બનાવી રાખે એવી માતાજીને પ્રાર્થના. તો અમારા તો કુળદેવી છે, તો આજે તો અમે મસ્ત મંદિર ડેકોરેશન કર્યું છે, જો હું તમને બતાવું. સો ગાઈઝ, તમે બધાએ સરસ દર્શન કરી લીધા હશે અને માતાજીના આશીર્વાદ જે છે એ બી તમને મળી ગયા હશે. અને અત્યારે વાગી ગયા છે 12 અને એવું છે કે આજે મારી મમ્મી આવવાની છે ઘરે. એકચ્યુઅલી અમારે જવાનું છે થોડી શોપિંગ કરવા માટે, એટલે મમ્મી આવી રહી છે થોડી જ વારમાં, તો હું એમનો વેઇટ કરી રહી છું. અને અત્યારે કાજલબેન પણ આવી ગયા છે. જો હું કાજલબેનને મળાવું, ઘણા ટાઈમથી તમને મળાયા નથી ને, તો કાજલબેન આવી જાઓ. હેલો, કેમ છો?
મજામાં.
કાજલબેન બી કાલે લગ્નમાં જઈને આવ્યા નહીં કાજલબેન?
તો બહુ જ મજા આવી ગઈ.
કેટલી કેટલી મજા આવી?
બહુ જ મજા આવી ગઈ.
કાલ તો બહુ જ સરસ તૈયાર થયા હતા હો, મેં તમને જોયા હતા, મસ્ત રેડી થયા હતા. હા, કાજલબેન અમારા તૈયાર થાય ને એટલે જોરદાર લાગે, બાકી નહીં <laughs> તો કંઈ નહીં. હવે તમે ફટાફટ કામ પતાવી દો, પછી મારા મમ્મી આવશે, હો ને?
હવ.
જસ્ટ હાલ ઉઠ્યો છે અને વર્ધન તો માતાજીને શું કહેવા આવ્યો? વર્ધન, શું છે આજે માતાજીનું? ચલો ગઈએ. Happy birthday to you, happy birthday dear ખોડિયારમાં, happy birthday to you. યે કિસી આપી દે. <laughs> વેલ ડન. કોણ આવી છે? યસ ગાઈઝ, મમ્મી આવી ગઈ છે ફાઇનલી. હેલો, ક્યારની આવી ગઈ છે, આવીને બેઠી, વાતો ચીતો કરી, પછી મેં વ્લોગમાં લીધી છે મમ્મી.
ક્યારની આવી પણ અમે વાતોમાં એટલા
બિઝી થઈ ગયા અને વ્લોગ લેવાનું જ ભૂલી ગયું. અને હવે અત્યારે હું ને મમ્મી જઈ રહ્યા છે શોપિંગ માટે. પીનુબેન આવ્યા હતા અને નીકળી ગયા મેરેજ માટે, તો તીર્થ એમને મૂકવા ગયો છે, એટલે હું ને મમ્મી છીએ વર્ધનને લઈને. હવે અમે લોકો નીકળીશું. તો ગાઈઝ, અમે લોકો શોપિંગ કરી રહ્યા છીએ. મજા આવે છે? નથી આવતી? વદન બોર થઈ રહ્યો છે. થોડી વારમાં જઈએ હા આપણે ફટાફટ. ઓકે,
બરોબર ને?
જે શોપિંગ છે એ થઈ ગઈ છે. હાય વદન. તો અત્યારે મમ્મી છે ને થોડી ઘણી જે એની બાકીની શોપિંગ છે એ કરી રહી છે અને હું બેઠી છું. મને લાગ્યો છે સખતનો થાક, હવે જવું છે બસ ઘરે. નહીં બધા, ક્યાં જવાનું આપણે?
ઘરે આવી ગયા છે અને હું તો સખતની થાકી ગઈ છું. આમ ના કહેવાય, એનર્જી જ જતી રહી છે. મને શોપિંગ કરવું બિલકુલ બી નથી ગમતું અને એમાં પણ આમ ના કહેવાય, મમ્મી જોડે હોય ને એટલે મમ્મીના ચોઈસ કરતાં પણ બહુ વાર લાગે. એટલે બધું ચોઈસ કરી કરીને લીધું ને અને એમાં બહુ જ ટાઈમ થઈ ગયો, એટલે થાક પણ સખત લાગ્યો. અને હવે કેવું છે કે રસોઈમાં જોઈએ હવે શું બનાવીએ શું નહીં. બંપુને ફોન કરું, પ્લસ મમ્મી લોકોને પૂછું એમને શું જમવું છે શું નહીં. આજે તો બધું મારે જ કરવાનું છે. પીનુબેન ગયા બહાર, તીર્થ પણ ગયો એના ફ્રેન્ડ સાથે બહાર અને મમ્મી પપ્પા તો છે નહીં, એટલે let see, હવે જોઈએ. અત્યારે હું દીવાબત્તી કરવા ઉપર આવી અને મારાથી વધારે તો વર્ધન એક્સાઇટેડ છે નહીં? માતાજીની બર્થડે છે ને આજે? શું છે? કીધું તે? ફરી કહી દે એકવાર. કે બંપુએ કીધું કે હવે આજે મમ્મી આવી છે તો શાંતિથી તમે લોકો બેસો, એટલે અમે લોકો બેઠા છીએ અને રસોઈ નથી કરી, અમે લોકો જઈ રહ્યા છે બહાર. નહીં મમ્મી?
હવ, આજે બાર.
અને હવ, અને મન ને પપ્પા પણ આવી રહ્યા છે, મારો ભાઈ ને પપ્પા, તો એ લોકો આવે એની રાહ જોઈ રહ્યા છે.
હમ.
અને પછી અત્યારે વાગ્યા છે 9, એટલે હવે થોડી જ વારમાં અમે લોકો જઈશું.
હા.
અને અત્યારે તમે જોઈ શકો વર્ધન એટલી મસ્તીએ ચડ્યો છે, કેમ કે બંપુન જોયા ને એટલે એની મસ્તી વધી ગઈ ને મમ્મી? અત્યાર સુધી આટલી બધી મસ્તી કરતો હતો?
હમ. ના, ત્યાં તો આપડે જોડે ને જોડે રહેતો હતો.
એટલો શાંત થઈને શાંતિથી રમે.
શાંતિથી વાતો બી કરીને જોડે જોડે એનો ટ્રક લઈને રમતો હતો ને વાતો કરતો જાય ને બધું.
હા.
અને હવે એને પપ્પાને જોયે ને એટલો ફોર્મમાં આવી ગયો, મને ચેટલા તો વેલણ ચોડે બોલ.
હા. હા, વાંદરો મારો વાંદરો, નાનો નાનો વાંદરો, નાનો નાનો વાંદરો. ગયા છીએ, મન અને પપ્પા આવી ગયા છે. હેલો પપ્પા.
હા બેટા, જેમ બે.
એકચ્યુઅલી લેટ થઈ ગયું હતું ને એટલે અમે લોકો બહારથી જ ફટાફટ નીકળ્યા, નહીં બંપુ?
હાસ તો બહુ લેટ થઈ ગયું.
યસ, તો હવે ફટાફટ પહોંચીએ.
ભૌમિક કુમારને મનને ભૂખ લાગી બરાબર.
બંને જોબ પરથી આયા ને. અમે લોકો આવી ગયા છે જમવા માટે. We are waiting for our food, હે ને વર્ધન? હા.
હજી આવે છે, આવે છે, મમ્મા આવે છે, પછી ખાવાની. ઓહો, છાશ પીવાની? શેમાં છાશ પીવાની વર્ધનને? આમાં છાશ પીવાની? યસ.
તો અહીંયા મસ્ત અમારું જમવાનું આવી ગયું છે અને બાબા દીપસિંહનું પંજાબી તો બહુ જ મસ્ત હોય છે, એટલે આજે બધાને પંજાબી ખાવાની ઈચ્છા હતી તો પંજાબી જમવા આવ્યા છે. અને અહીંયા તીર્થે અમને જોઈન કર્યું છે.
પેલા બહુ જ તીખા.
पंजाबी खा के पंजाबी बोलेंगे भी।
વર્ધન, તો ચલો હવે ફટાફટ જમી લઈએ.
ચાલો ફટાફટ ફટાફટ.
બંપુદીપ સિંહ ખાઈ લો.
બંપુ દીપસિંહ, જમી લો. ગાઈસ, આજે બાબા દીપસિંહે અમારી આવવાની ખુશીમાં બધા એને ફ્રીમાં ગુલાબ જાંબુ આપ્યા છે અને એક
આવ આવ. યસ.
બેઠું ગુલાબ જાંબુ આવ્યું, બેઠું.
બેટું નહીં, ફૂટેલું.
મારું નથી હો, બંપુ નું છે એવું.
અને તીર્થને આપ્યું ને
મારું નથી, મારું નથી એ બંપુ નું છે.
તો તીર્થે છે ને એક્સચેન્જ કરાવી દીધું બંપુ જોડે, નહીં ફૂટેલું ગુલાબ જાંબુ.
હા, હું ખાઈ.
એવું તો કોણ ખાય?
કેવા છે મમ્મી, ફૂડ કેવું લાગ્યું?
બહુ જ મસ્ત છે.
હે ને, ભાયું ને પપ્પા?
બહુ મજા આવી. અને આમનું નામ છે ભાઈ.
મજા આવી ને? હે ને, મજા આવી ને? બસ ત્યારે.
તમે અહીંયા જ આવો છો?
બાબા દીપ સિંહ ઓલવેઝ રોક.
યસ, અહીંયા જ આવીએ છે અને બહુ મજા આવે.
તમે લોકો
ફૂડ એનું બહુ સરસ ટેસ્ટી હોય છે, ક્વોલિટી ક્વોન્ટિટી વાઇઝ બધી રીતે.
સબ્જી બી સરસ હતી ને પુલાવ.
અહીંયા
ખાલી ગુલાબ જાંબુ આજે તીર્થનું ફૂટેલું નીકળ્યું છે, એને
મારું નથી હો, બંપુ નું છે.
એક્સચેન્જ કરાવી દીધું. પાછું ભાઈએ મૂકીને એટલે તીર્થ કે આવું ફૂટેલું ગુલાબ જાંબુ નહીં લેવું.
અને પણ પડી જાય જોવા તો કરી. બંપુ નું આવ્યું હતું, મારું નથી બકા.
કેવું હતું ગુલાબ જાંબુ?
બહુ સુગર નથી પણ ગળ્યું નહીં બહુ.
હા, સ્વીટ, બહુ સ્વીટ નથી.
મસ્ત.
હા, સરસ હતું.
આમ ઘરના બનાવેલા હોય ને એવા.
એવી રીતનું છે. મેં એટલે જ હું આ બીજું ખાઈ રહી છું. મજા આવી ગઈ હે ને?
બહુ મજા આવે.
એટલે દુપટ્ટો આવી રીતે ઓઢી લીધો.
મમ્મીને બહુ ઠંડી લાગી છે, તો હવે મમ્મી લોકો અમે ઘરે આવી ગયા છે ને હવે નીકળે છે.
નીકળીએ છીએ.
ચલો જેમ બે, ચલો જેમ બે
હા બેટા.
બાને કહી દે, બાને કહી દે.
હા, પપ્પી કે સીધે.
પપ્પા, જેમ બે,
જેમ બે દેસાઈ.
જેમ બે.
ઓકે, બાય કે દે, બાય કે દે, બાય કે દે.
વર્ધન બાય કહી દે. અરે
શું?
અમે તો આપણી કારમાં જઈશું.
હા,
હા, જાઓ તમે, તમે આગળ નીકળો, તમે જાઓ.
હા, બાય.
હા, ચલો ચલો, હું પણ આવું છું.
એ નહીં તો ના જવા દે હો. ચલો મમ્મી, જેમ બે. હા, જય.
હા બેટા, જય અંબે જય.
તો ગાઈઝ, વર્ધનને બંપુ લઈ ગયા છે કારમાં રાઉન્ડ મરાવા, કેમ કે વર્ધન છે ને ઓલવેઝ મારા મમ્મી પપ્પા જોડે જવાની જીદ કરે, એટલે છે ને મમ્મી પપ્પા નીકળ્યા ને એમની જોડે ને જોડે એને પણ લઈ ગયા. અને મતલબ જો વર્ધનને ના લઈ ગયા હોત ને તો ખરેખર એ એટલો રડત ને એટલો કજીએ ચડે, બાપરે, જેની કોઈ હદ જ નહીં. અને બીજી રહી વાત એ કે તમને બધાને થતું હશે કે વર્ધનને આટલું જીદ કરે છે તો એને મોકલવો જોઈએ એના નાનીના ઘરે એમને, પણ એકચ્યુઅલી કેવું છે કે વર્ધનનું કંઈ જ નક્કી નથી હોતું. એને મોકલવામાં કોઈ જ વાંધો નથી, પણ અમુક ટાઈમે એ કેવું કરે છે, હજુ તો બચ્ચું છે ને, એટલે એ કેવું કરે, અમુક ટાઈમે અડધી રાત્રે ઉઠી જાય ને તો એ એટલો રડવા ચડે, એટલો રડવા ચડે ને કે જેની કોઈ હદ જ નહીં. મતલબ આમ ચૂપ જ ના રહે. અને પછી ખોટું મારા લીધે થઈને, મતલબ વર્ધનના લીધે થઈને મારા મમ્મી પપ્પા હેરાન થાય. અને ઇવન હું જોડે હોઉં, બંપુ જોડે હોય તો પણ એ ચૂપ થવાનું નામ ના લે. એટલે પછી અમે લોકોએ ડિસાઈડ કર્યું કે ભાઈ આવી રીતના નથી મૂકવો, જ્યાં સુધી પ્રોપર બોલતા કે વાત કરતા કે કંઈક કહેતા ના સમજી જાય ત્યાં સુધી. નહીંતર તો અમારી ઈચ્છા એવી જ હતી કે એને મૂકીએ આવી રીતના મમ્મીના ઘરે તો થોડો ટેવાય, કેમ કે અમારા બંનેનો હેવાયેલો છે ને અમારા બંને સિવાય ક્યાંય જતો નથી એટલે. સો let see, try તો કરીશું એકાદ વાર, પણ કહેવાય ને મારો ને બંપુનો જીવ જ નથી ચાલતો આ વસ્તુ માટે. અને કંઈ નહીં, અત્યારે હવે જોઈએ થોડો મોટો થશે પછી તો રહેતા શીખી જ જશે. અત્યારે જમી કરીને ફ્રી તો થઈ ગયા છે. હવે હું અત્યારે કરી રહી છું વર્ધન માટે દૂધ અને પછી ઉપર જઈને ફ્રેશન અપ થઈએ. બંપુ આવે એટલે ઉપર જઈએ, ફ્રેશન અપ થઈને સૂઈ જવું છે. આજ તો ખબર નહીં મને શોપિંગમાં ને શોપિંગમાં એટલો બધો થાક લાગે છે ને જેની કોઈ હદ જ નથી. તો હવે જોઈએ વર્ધન ક્યારે આવે છે, કેમ કે અત્યાર સુધી હમણાં સુધી મને એની બૂમાબૂમ સંભળાઈ રહી હતી, મારા પપ્પા જોડે જવા માટેની જીદ હતી એની. બસ હવે વર્ધન આવે એટલે ઉપર જઈએ અને તમને પણ મળાવું વર્ધનને શું કન્ડિશન છે. એને ઉપર લાવી દીધો અમે અને ફ્રેશન અપ કર્યો છે એને, અને માંડ માંડ એને એના કહેવાય માઇન્ડ ડાયવર્ટ કર્યું છે. એ થોડી જ વારમાં ઊંઘાડવાનો ટ્રાય કરીએ, કેમ કે ભાઈ તો અત્યારે કોઈ મૂડમાં નથી લાગતો ઊંઘવાના. તો હવે ગમે તેમ કરીને ઊંઘાડવું પડશે. હે ને વર્ધન, હાલી કરવાની ને? જો છે ને મમ્માને હાલી આવી. હું હાલી કરી જાઉં તો તને હાલી કરાવ? બોલો. સો ગાઈઝ, હું ફ્રેશન અપ થઈ ગઈ છું. હવે જોઈએ વર્ધનભાઈ ક્યારે ઊંઘે છે. અને આ જો રેડનેસ આજે દેખાઈ જ રહી છે, એન્ડ ઓફ the day વધારે જ દેખાઈ રહી છે. સવારનું ઇચિંગ થોડું થોડું થતું હતું, પણ અત્યારે વધારે દેખાઈ રહી છે. અને આજે બહુ જ મજા આવી, મમ્મી આવી હતી તો એટલી બહુ જ આમ ના કહેવાય અલગ જ દિવસ ગયો આજે. અને આમ દિવસ ક્યાં પતી ગયો ને એ પણ ના ખબર પડી. બહુ એટલે બહુ એન્જોય કર્યું અને મમ્મીની શોપિંગ પણ બધી બહુ જ સારી રીતે થઈ ગઈ, પ્લસ મારી પણ થોડી ઘણી શોપિંગ સારી રીતે થઈ ગઈ. આ શોપિંગ શેના માટે કરીને થોડા જ ટાઈમમાં તમારે બધા સાથે શેર કરીશું. અને હા, આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.